નવરાત્રીના દિવસો ચાલી રહ્યા છે. ગરબા રસિકો મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા હોય તેવામાં Vadodara શહેરના અટલાદરા વિસ્તારમાં જય ભવાની ગ્રુપ દ્વારા આયોજિત ગુણિયલ ગરબા, જ્યાં પણ ગરબા રસિકો મન મૂકીને ગરબે ઘૂમ્યા. નવરાત્રનો ચોથો દિવસ હોય મોટી સંખ્યામાં ગરબા રસિકો અહીં ગુણિયલ ગરબા ખાતે પહોંચ્યા હતા અને મન મૂકીને ગરબે ઘૂમતા નજરે પડ્યા હતા. અહીં ઘણા બધા મહાનુભાવોએ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. ભારતીય જનતા પાર્ટીના Vadodara શહેરના પૂર્વ અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, સાથે જ ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ સહિતના મહાનુભાવોએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. સૌ ખેલૈયાઓને ગરબા રમતા નિહાળ્યા હતા. આ આયોજન રાજુભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવે છે, જ્યાં આસપાસના વિસ્તારના ખેલૈયાઓ મોટી સંખ્યામાં ગરબા રમવા માટે આવે છે. દર વર્ષે તેઓ દ્વારા આ જ પ્રકારે આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ ગુણિયલ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હોય મોટી સંખ્યામાં ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા.
છેલ્લા 15 વર્ષથી ગુણિયલ ગરબા કરતા Vadodara શહેરના વોર્ડ નંબર 12ના અમારા પૂર્વ પ્રમુખ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય એવા રાજુભાઈ ઠક્કરને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. થોડા વર્ષો સુધી અહીંયા ગરબા કર્યા, એના પછી એક નવું ગ્રાઉન્ડ મળ્યું, મોટું ગ્રાઉન્ડ મળ્યું, ત્યાં ગરબા કર્યા અને માતાજીની એવી લાગણી હતી કે ફરી આ ગ્રાઉન્ડ ઉપર ગરબા થવા જોઈએ. છેલ્લા 2 વર્ષથી એમના માધ્યમથી જ્યારે આ ગરબા ગ્રાઉન્ડ ઉપર ગરબા થાય છે, નિઃશુલ્ક ગરબા, કોઈના પણ વ્યક્તિ પાસેથી કોઈ પણ પ્રકારની આશા અપેક્ષા વગર પોતાના સંપર્કોના માધ્યમથી આખા કાર્યક્રમનું જે આયોજન થાય છે, રાજુભાઈને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ગુણિયલ ગરબા મહોત્સવ અટલાદરા શ્રી રાજુભાઈ ઠક્કર દ્વારા આયોજિત આ ગરબા ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે અને Vadodara શહેર એક સાંસ્કૃતિક નગરી છે. Gujarat ની સાંસ્કૃતિક નગરી તરીકે પાટનગર ગણાય Vadodara. એવા Vadodara માં ગરબા પણ આખા દુનિયામાં પ્રખ્યાત છે. અહીંયા આગળ આ ગરબા મહોત્સવ છેલ્લા ઘણા વર્ષોથી ઉજવવામાં આવી રહ્યો છે. Vadodara શહેરના તમામ નગરજનોને આ નવરાત્રિની શુભેચ્છા આપું છું અને ગુણિયલ ગરબા મહોત્સવને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ વિસ્તારના નાગરિકો માટે આવી સુંદર વ્યવસ્થા કરી અને સરસ ગરબાનું આયોજન કર્યું છે. જય માતાજી.
આપણે નવરાત્રિમાં મા દુર્ગાની પૂજા કરવા માટે વર્ષોથી અમારા રાજુભાઈ ઠક્કર અને એમનું જય ભવાની ગ્રુપ એટલે કે ગુણિયલ ગરબા મહોત્સવ ખૂબ વર્ષોથી આ ગરબા કરતા આવ્યા છે. અટલાદરા વિસ્તારના સૌથી મોટા અને સૌથી સારા ગરબામાં એક પ્રખ્યાત ગરબા તરીકે ગુણિયલ ગરબા વર્ષોથી પ્રખ્યાત છે અને આ ગરબામાં શક્તિ આ રાજુભાઈને હંમેશા વર્ષો લગી શક્તિ આપતી રહે અને આવી રીતે આ દીકરીઓ અને બહેનો માટે તથા આપણા જેવા લોકો માટે, બધા જ માટે, સમાજના સર્વ વર્ગ માટે આ રાજુભાઈ જે કામ કરી રહ્યા છે એને બિરદાવું છું. અને સાથે સાથે આજે આ ગરબામાં મા શક્તિની ભક્તિમાં જેટલા લોકો જોડાયા છે બધાને માના આશીર્વાદ મળે એની કામના કરું છું. આભાર.
છેલ્લા 16 વર્ષથી જય ભવાની ગ્રુપ અટલાદરા વિસ્તારમાં ગુણિયાલ ગરબાનું એક આયોજન કરે છે. આ વર્ષે પણ વરસાદના વિઘ્નો વચ્ચે પણ બહુ સુંદર આયોજન અને એમાં પણ લોકોનો સહકાર, સપોર્ટ બધી રીતે ખૂબ જ મળ્યો છે. અને લોકોનો જે ઉત્સાહ જોઈ રહ્યા છો તમે કે આજે 3-4 હજાર બહેનો ગાતી હોય, આજુબાજુ લોકો પોતાની મજા માણતા હોય, પરિવાર સહ બેસી શકે એવું એક આયોજન સુંદર કર્યું છે.
જી જી
જ્યારે આપણે જોઈ રહ્યા છે કે મોટા મોટા ગરબાઓમાં વિધર્મીઓને પણ પાસ વિતરણ થયા છે.
જી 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 જી
આ બધા ન્યુસન્સથી દૂર કરવા માટે, અમારી દીકરીઓને અને આપણી હિન્દુ સંસ્કૃતિને બચાવવા માટે અમે એક આ કાર્ય ઉપાડ્યું છે.
જી
અને છેલ્લા 16 વર્ષમાં ખૂબ જ સારો પ્રતિસાદ લોકોએ આપ્યો છે અને લોકો જોડાઈ રહ્યા છે. માતાજીની કૃપા છે અને અમે અહીંયા સ્થાપના કરી ત્યારથી આજ દિન સુધી કોઈ વિઘ્ન અમને નડ્યું નથી.
જી રાજુભાઈ, ખેલાડીઓમાં પણ અનેરો ઉત્સાહ છે કે અટલાદરા વિસ્તારમાં આકર્ષણનું કેન્દ્ર પણ જમાવે છે.
જય માતા. ગુણિયલ ગરબા નામ જ એવું આપ્યું હતું કે ભાઈ ગુણિયલ લોકો, ગુણિયલ પરિવાર આવા જોડાય અને સારી બેન દીકરીઓ દરેક જે પોતાને મા બાપ સામે રમવા માગતી હોય, જે આજની સંસ્કૃતિ આપણી સંસ્કૃતિને જે માનતી હોય એ આપણા ગરબા વચ્ચે રમે એવું સુંદર આયોજન, બધી જ રીતના એ લોકોને પણ સગવડ મળી રહે એવું સરસ આયોજન અમે કરવા પણ તત્પર હોય છે અને લોકો એમાં જોડાવા પણ તત્પર રહે છે.
જી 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 16 વર્ષથી તમે કરતા આવો છો ને જ્યારે પણ નવરાત્રી આવે ત્યારે આ ગરબાના લોકોમાં ક્યાંક ક્રેઝ જ અલગ હોય છે કે ક્યારે આની જાહેરાત થાય.
લોકો આ વખતે અમારા બોર્ડ થોડા લેટ લાગ્યા ને તો પણ એટલા બધી ઇન્ક્વાયરી આવી, એટલા બધા ફોન આવ્યા, પણ વરસાદના લીધે અમે પણ થોડા અસમંજસમાં હતા કે છેલ્લે સુધી શું કરવું.
જી જી
પણ માતાજીએ એવી કૃપા કરી કે તમે જોઈ રહ્યા છો કે પરિણામ રૂપે લોકોને આપોઆપ જ મોકલ્યા છે.
જી
અને અમે છેલ્લા 4 દિવસથી ઝઝૂમ્યા, આજના દિવસે ખૂબ જ સુંદર વાતાવરણ બન્યું છે અને માતાજી હવે બસ મહેર કરે અને આવું જ વાતાવરણ છેક સુધી રાખે એવી માતાજીને પ્રાર્થના.
જી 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 રાજુભાઈ, આ જે છોકરાઓ જે રમી રહ્યા છે ગરબા, તેમને પ્રોત્સાહન કરવા માટે ઇનામનું પણ રાખ્યું છે આપે.
દરેક જગ્યાએ અલગ અલગ રીતે અમે કોમ્પિટિશન પણ કરતા હોય છે અને સાતમ, આઠમ, નોમ આ 3 દિવસે છેલ્લા દિવસોમાં આવી રીતના લાણી કરવાની હોય, ઇનામ વિતરણ હોય, અલગ અલગ લોકો અમને સપોર્ટ કરતા હોય છે અને આ બધું આયોજન થતું હોય છે.
જી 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 જી
એટલે લોકો વિસ્તારના જ લોકો આમાં સહકાર આપે ત્યારે જ આ બધું આયોજન શક્ય બને.
જી આ ખેલાડીઓનો ઉત્સાહ કેવો જોવા મળી રહ્યો છે? પહેલે જ દિવસથી આ રીતના આખું ભરચક જ જોવા મળે છે.
આજે બીજો દિવસ છે. 2 દિવસ પહેલાં થોડો નોર્મલ રહ્યું, કારણ કે અમે મેદાન પણ સાફ સફાઈમાં થોડા કાચા રહ્યા હતા, છેક સુધી વરસાદી પાણીએ નડ્યા.
જી જી જી
પહેલા દિવસે પણ અમને થોડી તકલીફ પડી. બીજા દિવસે લોકોએ આવવાની શરૂઆત કરી. આજના દિવસે જોઈ શકો છો કે ખૂબ જ મોટા ઉત્સાહથી લોકો જોડાયા છે અને આગામી દિવસોમાં હજુ પણ આનાથી વધારે સુંદર વાતાવરણ જોવા મળશે ચોક્કસ.
જી રાજુભાઈ, આ ટીમ વર્ક પણ ઘણું મોટું હશે, કેમ કે આટલું મોટું મેનેજમેન્ટ કરવું એટલે.
જય ભવાની ગ્રુપના અમારા જેટલા પણ સ્વયંસેવકો છે તન મન ધનથી આમાં જોડાય છે અને શરૂઆતથી 15-15 દિવસ પહેલાંથી આની માટે ઝઝૂમતા હોય છે, પોતે મરી મરી મથે અને કામ કરતા હોય છે. તો આજના દિવસે પણ અમારા 100થી વધારે સ્વયંસેવક મેદાનમાં દરેક બેન દીકરીને કોઈ પણ તકલીફ ના પડે એની સંપૂર્ણ કાળજી લેતા હોય છે.
જી રાજુભાઈ, છેલ્લો સવાલ, આજે ચોથું નોરતું છે, ગરબા ખેલવાનું શું સંદેશ આપશો?
માતાજીના ગરબા જે ચાલી રહ્યા છે, મેં કીધું એમ કે માતાજી સૌને સુખી રાખે અને આગામી દિવસોમાં જે કંઈ પાછલા દિવસોમાં સંકટો ગયા એ બધા સંકટો ટળે અને માતાજી દરેક પરિવારમાં ખુશી આપે અને આવનાર દિવાળીના વર્ષોમાં પણ દરેકને ખૂબ જ સુખી રાખે એવી માતાજીને પ્રાર્થના અને સર્વે ખેલૈયાઓને પણ આજના દિવસે શુભેચ્છા પાઠવું છું.
જી જી.